નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપનું સ્વાગત છે એક નવી શિક્ષકોની ભરતી જાહેરાત સાથે. તમે જોઈ શકો છો, ગણેશ શાળા ટીમાણા ખાતે આવેલી છે, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર ખાતે. તેમાં વિવિધ વિષયોના શિક્ષકો માટેની આ ભરતી જાહેરાત આવેલી છે. જોઈએ વિગતવાર મિત્રો જાહેરાતને. તો જોઈ શકો છો મિત્રો, જે પ્રાથમિક વિભાગમાં ગણિત, અંગ્રેજી તેમજ ગુજરાતી માટે અહીંયા ભરતી જાહેરાત છે. શિક્ષકો માટેની ભરતી જાહેરાત આવી છે. ત્યારબાદ માધ્યમિક વિભાગની વાત કરીએ મિત્રો, તો ગણિત તેમજ વિજ્ઞાન, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન, સંસ્કૃત અને ગુજરાતી જે ભાષાના વિષયો છે તેના માટેની આ ભરતી જાહેરાત છે. સાયન્સ વિભાગની વાત કરીએ મિત્રો, તો ફિઝિક્સ તેમજ કેમેસ્ટ્રી, બાયોલોજીના પેપર ચેકિંગ માટે શિક્ષકોની અહીંયા બે બે શિક્ષકોની જરૂરિયાત છે મિત્રો. તેની સાથે મિત્રો, બિન શૈક્ષણિક સ્ટાફની વાત કરીએ તો હોસ્ટેલ માટે બે ગૃહપતિની જરૂરિયાત છે મિત્રો. અહીંયા નોંધ આપવામાં આવી છે મિત્રો, તમે જોઈ શકો છો, જે અનુભવીને અહીંયા અગ્રતા આપવામાં આવશે તેમજ આકર્ષક પગાર ધોરણ અહીંયા આપવામાં આવશે. હોસ્ટેલની સુવિધા રહેવા માટે ઉપલબ્ધ છે ભાઈઓ તથા બહેનો માટે. મિત્રો, તમે જોઈ શકો છો, ગણેશ શાળા જે ટીમાણા, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર ખાતે આવેલા છે. તેની જે સંપર્ક નંબર અહીંયા આપેલો છે મિત્રો, 98251 54611 નંબર પર વધુ માહિતી માટે તમે સંપર્ક કરી શકો છો. તમે જોઈ શકો છો મિત્રો, શિક્ષકો માટેની આ ભરતી જાહેરાત છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.